હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેન્ડવીચ ઢોકળા. એકદમ મસ્ત સરસ રેસીપી છે, તો ફૂલ વિડીયો જોજો સ્કીપ કર્યા વગરનો. એકદમ સરસ ટેસ્ટી સેન્ડવીચ ઢોકળા બનાવી અને તૈયાર કરીએ. તો ચાલો જોઈ લઈએ સેન્ડવીચ ઢોકળાની રેસીપી. સેન્ડવીચ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા જે આપણે ખાટિયા ઢોકળાનો લોટ દળાવીએ ને તે દળાવેલો છે. ભાગની ચણાની દાળ નાખવાની ને ત્રણ ભાગના ચોખા નાખવાના. અને તમે આમાં અડદની દાળ થોડીક ઉમેરવી હોય તો એકાદી વાટકી જેટલી તે પણ ઉમેરી શકો. મેં અત્યારે ચણાની દાળ અને ચોખાનું જ દળાવેલું છે. જે આપણે ખાટિયા ઢોકળાનો લોટ હોય ને તે લોટ છે. હવે આપણે આનો આથો લેવા માટે પલાળીશું. હું અત્યારે સાંજે પલાળું છું અને કાલે હું ઢોકળા બનાવીશ, એટલે એક રાત માટે. અત્યારે થોડોક શિયાળાનો ભાગ પણ બેસી ગયો છે, એટલે આપણે એક રાત માટે આખી રાત પલાળીશું. ઉનાળો હોય તો તમે 5-6 કલાકમાં પણ આથો આવી જાય, પણ અત્યારે શિયાળાનો ભાગ બેઠો એટલે આથો આવવામાં થોડીક વાર લાગે. તો તેના માટે મેં અહીંયા એક આ રીતનો ડબરો લીધેલો છે. તમે કોઈ પણ વસ્તુ લઈ શકો, સરસ પેક થાય ને તેવી વસ્તુ લેવાની. ને 2 કપ હું અહીંયા જે આપણે ઢોકળાનો લોટ છે ને તે લઈશ, 2 કપ. હવે અહીંયા હું 2 કપ આપણે લોટ લીધો ને તેની સામે હું અડધો કપ દહીં લઈશ. અને દહીં સેજ ખટાશ વાળું હોય ને તેવું લેવાનું. દહીંની જગ્યાએ તમે ખાટી છાશ પણ લઈ શકો. ને વેલણની મદદથી પેલા આપણે આને મિક્સ કરી લેશું. તમે ચમચો પણ લઈ શકો. અને તે જ કપના માપથી મેં અહીંયા 1 કપ એક પાણી લીધું છે. પાણી આપણે ગરમ કરીને લેવાનું છે, ઠંડુ પાણી નથી લેવાનું. બધું એકારે નહીં ઉમેરી દઈએ, જોઈએ તેમ ઉમેરતા જશું. અને પાણી તો તમારે ઘણી વાર ઓછું પણ જોઈએ અને વધારે પણ જોઈએ, ચોખા ઉપર ડિપેન્ડ કરે કે કેટલું પાણી જોઈએ. મેં 1 કપ પાણી ઉમેરી દીધેલું અને પાછો બીજો કપ લીધેલો છે. મિક્સ કરતા જવાનું ને જોઈએ એમ પાણી ઉમેરતા જવાનું. આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું. આવું આપણે બનાવીને તૈયાર કરવાનું છે, એકદમ ઘટ પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. અને મારે આમાં 2 કપ લોટ હતો તેની જગ્યાએ સામું 2 કપ પાણી જોયું અને અડધો કપ આપણે દહીં ઉમેરેલું હતું. આપણે આ બેટરને આખી રાત માટે પલાળીશું, ઓવરનાઇટ પલાળવાનું છે. સવારે આપણે મોર્નિંગમાં એના ઢોકળા બનાવીશું. તો આને ઢાંકી અને જે ગરમ જગ્યા હોય ને તે ગરમ જગ્યા ઉપર આપણે મૂકી દેશું. આને સેન્ડવીચ ઢોકળા બનાવવા માટે આપણે એમાં જે લગાવવાની ચટણી છે ને પેલા એ બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા 2 નંગ ટમેટા લીધેલા છે. મેં અહીંયા ગેસ ચાલુ કરી અને ટમેટાને બાફા મૂકી દેવાના છે. આપણે એને થોડી વાર માટે બોઇલ કરી લેશું. અને મેં અહીંયા 10 મિનિટ પહેલા લાલ મરચા પલાળેલા હતા, તે પણ આપણે આની હારે જ કૂક કરી લેવાના છે, ભેગા બાફી લેશું. 2 મરચા લાલ લીધેલા છે. હવે આપણે આ બંને વસ્તુને ઢાંકી અને થોડી વાર માટે કૂક કરી લેશું, ટમેટા બફાઈ જાય ને ત્યાં સુધી. તમે જોઈ શકો છો ટમેટા સરસ બફાઈ ગયા છે.
જો આ રીતે ફાટી જાય ને એટલે આપણે એને બાફવાના છે. બંને ટમેટા સરસ ફાટી પણ ગયા છે અને મરચા પણ સરસ કૂક થઈ ગયા છે. હવે ગેસ ઓફ કરી અને એને હું બહાર કાઢી અને થોડી વાર માટે ઠંડા થવા દઈશ અને પછી તેની છાલનો ભાગ ટમેટાનો છે ને તેને હું દૂર કરી દઈશ. હવે આપણે અહીંયા મિક્સર જાર લેશું અને જે આપણે આ ટમેટા બોઇલ કરેલા છે તેમાં ઉમેરી દેશું. રીતે સેજ કટ કરી લેવાના, જેથી કરીને બધું એક હારે સરસ ક્રશ થઈ જાય. જે આપણા મરચા બોઇલ કરેલા છે તે પણ આમાં ઉમેરી દેશું. જે આપણે તેમાં અડધી ચમચી જેટલું નિમક, 1 ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર મેં લીધેલું છે. અને તમારે વધારે આ મસાલો તીખો જોતો હોય તો વધારે લાલ મરચું પાવડર ઉમેરવાનું, કે આપણે જે મરચા પલાળેલા છે લાલ તે વધારે લેવાના. અને મેં અહીંયા અડધો વાટકો ગાંઠિયા લીધેલા છે. ગાંઠિયા મેં અત્યારે ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. તમારી પાસે જે ગાંઠિયા હોય ને હાજર તે ગાંઠિયા તમે લઈ શકો. પાપડી ગાંઠિયા હોય તો તે લેવાના, ચંપાકલી હોય તો તે લેવાના, જે હાજર હોય ને તે તમે લઈ શકો. તે પણ આપણે આમાં જ ઉમેરી દેશું એની સાથે જ. ને આમાં હું 1 ચમચી એક ગોળ ઉમેરીશ ને આપણે આમાં લીંબુ પણ ઉમેરીશું, પણ એ આપણે પાછળથી ઉમેરીશું. તમારે ગોળની જગ્યાએ ખાંડ લેવી હોય તો તે પણ લઈ શકો, પણ ગોળથી ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આપણે આને પાણી કે કોઈ બી વસ્તુ ઉમેરવાની નથી, એમને હું એને ક્રશ કરી લઈશ. હવે આ ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે. તમે જો એનો કલર કેટલો મસ્ત આવી ગયો. હવે આપણે આ સેન્ડવીચ ઢોકળામાં લગાવવાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આટલું ક્રશ કરી લેવાનું. ચટણી છે તેમાં હું અડધા લીંબુનો રસ ઉમેરીશ. આપણે ગોળ ઉમેરેલો છે અને થોડુંક આપણે ટમેટા પણ બે ઉમેરેલા છે એટલે એની પણ ખટાશ હશે. અને આમાં રસને આપણે મિક્સ કરી લેશું. ઉપર લગાવવાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે સાંજે આથો પલાળવા નાખેલો હતો તે પણ સરસ પલળી ગયો અને સરસ આવી ગયો. તમે જો અત્યારે શિયાળો છે એટલે એકદમ તો બહુ નહીં આવે. આપણે આને સારી રીતે આમાં પેલા મિક્સ કરી લેશું બધું. આમાં હું 1 ચમચી એક નિમક નાખીશ, 1 ચમચી એક હળદર પાવડર ને 1 ચમચી એક ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. હવે આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. અને નિમક અને હળદર તમે સાંજે પલાળો ત્યારે ઉમેરવા હોય તો ત્યારે પણ તમે ઉમેરી શકો. હવે આ મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા ઢોકળિયાની જે ડીશ આવે છે તે લીધેલી છે ને આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું ને તેલથી ગ્રીસ કરી લેવાની છે ડીશને. સાઈડમાં બધી બાજુ લગાવી દેવાનું તેલ. ને સાઈડમાં મેં ઢોકળિયું પણ મૂકી દીધેલું છે, તેમાં પાણી ઉમેરી અને તેને ગરમ મૂકી દીધેલું છે. જે ઢોકળાનું બેટર આપણે ડીશમાં ઉમેરીએ ને ત્યાં સુધીમાં તે પાણી પણ ઉકળી જાય. હું આમાં નાખવા માટે અડધી ચમચી બેકિંગ સોડા લઈશ, જે આપણે સાજીના ફૂલ આવે છે ને તે. તમારે આ જગ્યાએ ઈનો લેવો હોય ને તો ઈનો પણ લઈ શકો, તેનું માપ પણ આટલું જ રાખવાનું. અડધી ચમચી મેં અહીંયા સાજીના ફૂલ લીધેલા છે, તો ઈનો ઉમેરો તો ઈનો પણ તમારે 1 ચમચી એક ઉમેરવાનો, જે એક પેકિંગ આવે છે ને તેટલો ઉમેરી દેવાનો. ને આપણે આને સારી રીતે આમાં મિક્સ કરી લેશું. જે સાજીના ફૂલ ઉમેરેલા ને તે પછી એકદમ સરસ સરસ આપણું બેટર ફૂલી ગયું છે.
એકદમ સારી રીતે આમાં મિક્સ કરી લેવાનું. જો, આ રીતે મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે આ બેટર બનાવેલું છે તેને આપણે આ ડીશમાં ઉમેરી દેશું. આપણે એકદમ જાડું લેયર નથી કરવાનું, કેમ કે સેન્ડવીચ ઢોકળા બનાવવા છે એટલે પાતળું લેયર કરીશું. હવે આને હું ઢોકળિયામાં સ્ટીમ થવા મૂકી દઉં. હવે આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું, ઉકળી ગયું છે અને આ પ્લેટને હું આમાં મૂકી દઈશ સ્ટીમ થવા માટે. ને આપણે આને ઢાંકી અને 6 થી 7 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. આપણે સેન્ડવીચની જેમ જ ઢોકળા બનાવવા છે, એટલે મેં અહીંયા જે આપણે ઢોકળિયાની ડીશ આવે છે તે એક નાની અને એક મોટી હોય છે, તો મેં મોટી મૂકેલી છે. તો એ મોટીની હારે મેં સેટિંગ કરવા માટે બંને ડીશ એક સરખી થાય ને તેના માટે મેં સ્ટીલની ડીશ લીધેલી છે. આ નાની છે એટલે એ નથી લીધેલી, આ માપે છે, બંને એક સરખી થશે. તેલ ઉમેરી અને તેલથી ગ્રીસ કરી લેશું. બધી બાજુ સરસથી લગાવી દેવાનું તેલ. જે આપણું આ બેટર છે ને તે આમાં ઉમેરી દેશું. જે રીતે આપણે ઓમાં ઉમેરેલું તે જ રીતે આમાં પણ ઉમેરીશું. બહુ જાજુ પણ નહીં, પાતળું એવું આપણે આમાં ઉમેરીશું. સાવ પતલું પણ નથી કરવાનું, માપે માપે. હવે આપણે આ ચેક કરી લઈએ, ડીશ આપણી થઈ ગઈ હશે. તમે જોઈ શકો છો, સરસ સ્ટીમ થઈ ગઈ છે. આપણે આમાં ઉપર હાથ લગાવીએ ને તો હાથમાં ના ચોટે ને, એટલે તે સ્ટીમ થઈ ગઈ છે. આ ડીશને હું બહાર લઈ લઈશ ને જે આપણી આ બીજી ડીશ તે મૂકી દઈએ. હવે આપણે આને પણ 6 થી 7 મિનિટ સ્ટીમ કરી લેશું. હવે આપણે આને થોડી વાર ઠંડુ થઈ જાય પછી આ રીતે ચાકુથી સાઈડમાંથી આ રીતે એને સાઈડમાં ચપ્પુ ફેરવશું ને, ચાકુ ફેરવશું ને એટલે સાઈડમાંથી છૂટું થઈ જશે. આપણે આ ડીશને આખે આખી જ આ રીતે આમ કરીશું. આ રીતે ઉપરથી થપથપાવીશું ને એટલે નીચે પડી જશે. તમે જો, નીકળી ગયા આખી આપણી ડીશ. તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ અને મસ્ત બનેલા છે ઢોકળા. ડીશને આપણે ઠંડી જ થવા દેવાની. ઠંડી થાય ને પછી જ એને અનમોલ કરવાની. જો ગરમ ગરમ હશે ને તો નહીં નીકળે, ઠંડી થઈ જશે ને એટલે ઓટોમેટિક નીકળી જશે. હવે આપણે 5-6 મિનિટ થઈ ગયા, આને પણ ચેક કરી લઈએ. તો આ પણ સરસ સ્ટીમ થઈને તૈયાર થઈ ગઈ છે. જો આપણે હાથમાં લગાવીએ તો આ હાથમાં ચોટતી નથી. જો ને આપણે જો આમાં ચપ્પુ નાખીને જોઈએ તો પણ ચપ્પુ પણ ક્લીન જ આવે છે, કેમ કે આપણે આમાં જાજુ બેટર ઉમેરેલું નથી ને એટલે ફટાફટ સ્ટીમ થઈ જાય. જાજુ હોય તો વાર લાગે. આપણે આમાં થોડું થોડું બેટર ઉમેરીને આપણે કરતા હોઈએ ને એટલે ફટાફટ થઈ જાય. હવે આ ડીશ પણ સ્ટીમ થઈ ગઈ છે, આપણે એને પણ બહાર કાઢી લેશું. તો આપણા ઢોકળાના બંને બેચ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આના ઉપર હું જે આપણે રેડ કલરની ચટણી બનાવેલી છે તે લગાવી દે ને ચટણી તમને જેટલી પસંદ હોય ને તેટલી તમે લગાવી શકો. અને હવે આપણે ઉપરથી ઝીણી સેવ ઉમેરીશું. ને હવે આપણે જ્યાં બીજો ઢોકળાનો બેચ છે તેને ઉપર મૂકી દેશું. જ્યાં નીચેનો ભાગ છે તેને આપણે નીચે જવા દેશું અને ઉપરના ભાગને આ રીતે ઉપર મૂકીશું સેન્ટરમાં અને સેજ પ્રેસ કરી દેશું. ને હવે કટ કરી લેશું. મારે સરસ ચોરસ પીસમાં કટ કરવા છે એટલે હું આ સાઈડનો ભાગ પેલા દૂર કરી દઈશ. હવે તમે તેના મનપસંદગીના કોઈ પણ શેપમાં કટ કરી શકો.
આપણા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો કેટલા મસ્ત લાગે છે, જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને તેવા મસ્ત મજાના સરસ ટેસ્ટી એવા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું ને ઉપરથી ધાણા ભાજી ઉમેરીશું. તૈયાર છે મસ્ત મજાના સેન્ડવીચ ઢોકળા. મેં તેને ધાણા ભાજીથી ગાર્નિશ કરેલા છે. જે મીઠી ચટણી, ખજૂર આંબલીની ચટણી બનાવીએ છીએ તેની સાથે તેને સર્વ કરેલા છે. તો મસ્ત મજાના એકદમ ટેસ્ટી એવા સેન્ડવીચ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. જો આજની આ સેન્ડવીચ ઢોકળાની રેસીપી તમને સારી લાગે તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મસ્ત મજાના સરસ ટેસ્ટી એવા સેન્ડવીચ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવા મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.